મારા વાલા પ્રિયો, ઈસુ ખ્રિસ્તના નામમાં હું તમને શુભેચ્છા પાઠવું છું. શું તમે બધા ખુશ છો? પ્રભુ ઈસુ ખ્રિસ્ત હંમેશા તમારા પર ધ્યાન રાખે છે. તેમની નજર તમારા ઉપર છે. તે તમને જોઈ રહ્યા છે, તો પછી તમારે શું ખુશ ન રહેવું જોઈએ? તમે કેમ ડરો છો? હંમેશા ખુશ રહો. તે હંમેશા તમારી પ્રાર્થના સાંભળવા આતુર છે. ઠીક છે, આ જગ્યા સુંદર છે એમ વિચારો છો? ઓસ્ટ્રેલિયાના એડિલેડ નામના શહેરની અંદર આ આવેલું છે. આ વાઇનયાર્ડ છે, એટલે કે દ્રાક્ષાવાડી. જોવામાં સુંદર છે ને? તેઓ આ દ્રાક્ષાવાડીની જાળવણી સુંદર રીતે કરે છે અને આ શહેરમાં આવી અનેક દ્રાક્ષાવાડીઓ આવેલી છે અને વાઇન અહીં તૈયાર કરવામાં આવે છે દુનિયાભર માટે. અને તેની સાથે શું તમે આ છોડને જુઓ છો? લવંડર રંગીન ફૂલો. આ જે છે તે લવંડર છોડ છે અને લોકો આ છોડમાંથી લવંડર એસેન્સ કાઢે છે અને તેમાંથી એક સાબુ બનાવે છે, પરફ્યુમ બનાવે છે. તેઓ દરેક વસ્તુ માટે આનો ઉપયોગ કરે છે. તે એક નાનું ફૂલ છે. આ ફૂલની સુગંધ ખૂબ જ સુખદ છે, તેથી તેઓ આનો ઉપયોગ ઘણી બધી જગ્યાએ કરે છે અને આનાથી બનેલી વસ્તુઓ તમે ઘણી બધી જગ્યાએ જોઈ હશે. આ ખૂબ સુંદર છે. આ એવી રીતે એક સમૃદ્ધ એવું એક મોટું શહેર છે. ઠીક છે, આ દિવસે પ્રભુ મને કયું વચન કહે છે, જો તમે આમ પૂછો તો? યશાયા 58 અધ્યાય, તેનું 9મું વચન. મારા પુત્ર, મારી પુત્રી, તું હાક મારશે ત્યારે યહોવા તને ઉત્તર આપશે. તું બૂમ પાડશે એટલે તે કહેશે, હું આ રહ્યો. પ્રભુ ક્યાં છે? પ્રભુ ક્યાં છે? શું તે દૂર જતા રહ્યા? ના, તે તમારી નજીક છે. જો તમે બોલાવશો, ઈસુ કહીને બોલાવશો, હું અહીં છું પુત્ર, હું અહીં છું પુત્રી, પ્રભુ એવું કહેશે. તેથી જ્યારે તમે તેમને બોલાવો છો ત્યારે તે જવાબ આપશે, પરંતુ બોલાવવું પડશે. ઘણી વખત આપણે પ્રભુને બોલાવતા જ નથી. તમારી મુશ્કેલીના સમય મને બોલાવો, હું તમને બચાવીશ, પ્રભુએ કહ્યું છે ને? ઈસુ, તમે મને મદદ કરો, આમ કહો. ઈસુ, મારા બાબતમાં એક ચમત્કારની જરૂર છે એમ કહો. શું તમે કોઈ વાતથી ખૂબ જ પરેશાન છો? ઈસુ, તમારે આ બાબતમાં મારા માટે ચમત્કાર કરવો જોઈએ. તેમને સત્યતાથી બોલાવીને જુઓ, તે તમને જરૂર ઉત્તર આપશે. પ્રભુ કહે છે, અહીં હું તમારી બાજુમાં છું, તો પછી કેમ ડરો છો? પરંતુ વચન કહે છે કે પછી તે ક્યારે આવે છે? અગાઉની વચનો વાંચે તો ખબર પડે છે કે જ્યારે ઉપવાસ કરીને પ્રાર્થના કરીએ, ઉપવાસ કરવો જોઈએ. શું તમે ઉપવાસ અને પ્રાર્થના કરો છો? અઠવાડિયામાં ઓછામાં ઓછો એક દિવસ ઉપવાસ સાથે પ્રાર્થના કરો. જો શક્ય હોય તો તમે 12 કલાક ઉપવાસ કરી શકો છો. નહીંતર જો તમે આમ કરી શકતા નથી, એક ભોજન છોડી દો અને ઉપવાસ કરીને પ્રાર્થના કરી શકો છો. તમે નાસ્તો છોડીને ઉપવાસ કરી શકો છો. જો તમારી પાસે નોકરી છે, વ્યવસાય છે, તમે અઠવાડિયામાં એકવાર રાત્રિ ભોજન છોડી શકો છો અને પ્રભુ માટે સમય કાઢીને 2થી 3 કલાક માટે રાત્રે બેસો, વચન મનન કરો અને પ્રાર્થના કરી શકો છો. તમે તમારી બાબતો લખી શકો છો. આ સપ્તાહ દરમિયાન પ્રભુએ આ બાબતોમાં ચમત્કાર કર્યો. મને માર્ગદર્શન અને સલાહની જરૂર છે એમ તમે પ્રાર્થના કરો. તમે તમારા વ્યવસાયમાં, કાર્યમાં, કુટુંબમાં જે કોઈ કાર્ય હોય તેના માટે પ્રાર્થના કરો, ઉપવાસ કરવાની ટેવ પાડો. અઠવાડિયામાં ઓછામાં ઓછો એક દિવસ ઉપવાસ કરો. ચોક્કસપણે ઉપવાસ કરવો જોઈએ. જ્યારે ઉપવાસ કરો છો, પોતાની જાતને નમ્ર બનાવીને પ્રાર્થના કરો અને પ્રભુ પછી કહેશે કે હું તમારી નજીક છું અને તમારી પ્રાર્થનાનો જવાબ મળશે. હું પ્રાર્થના કરવાનો પ્રયત્ન કરું છું, પરંતુ જવાબ નથી મળતો, આમ કહેશો તો ઉપવાસ કરીને જુઓ. હું એક ભોજન છોડીશ અને ઉપવાસ કરીશ, આ બાબતે પ્રાર્થના કરીશ, મારા માટે એક ચમત્કાર થશે, આમ પ્રાર્થના કરી જુઓ. તમે ચોક્કસ ચમત્કારને જોશો. એક ભાઈએ આવીને કહ્યું, હું આ વિશે ખૂબ પ્રાર્થના કરું છું, પરંતુ તેમાં કંઈ થઈ રહ્યું નથી. હું વચનની ઘોષણા કરું છું, વોક વિથ જીસસ જોઉં છું અને દરરોજ પ્રાર્થના કરું છું, પરંતુ કંઈ થઈ રહ્યું નથી. તેણે નિરાશા સાથે કહ્યું. મેં પૂછ્યું, શું ક્યારેક ઉપવાસ સાથે પ્રાર્થના કરી છે? મારી પાસે એના માટે સમય નથી. હું વ્યવસાય ચલાવું છું, કૌટુંબિક બાબતો સંભાળું છું. જો ઉપવાસ કરવાનો સમય નથી તો પ્રભુ તમારા માટે કેવી રીતે સમય કાઢશે? તમારે સમય કાઢવો જોઈએ. મેં એમ કહ્યું, શું તમે સવારે ઉપવાસ કરી શકતા નથી? નહીં તો રાત્રે રાત્રિનું ભોજન છોડી દો અને 2 કલાક પ્રભુના ચરણોમાં બેસો. એકલા બેસીને વચન વાંચો, પ્રાર્થના કરીને જુઓ. તમારે સમય કાઢવો પડશે અને પ્રયત્નો કરવા જોઈએ. તેણે હા કહ્યું અને જતો રહ્યો અને તેણે ઉપવાસ કરીને પ્રાર્થના કરીને કાર્ય થઈ ગયું. તરત જ એક ચમત્કાર થયો. એમાં એક સામર્થ્ય છે. એટલે પ્રભુ કહે છે, જ્યારે તમે ઉપવાસ કરીને પ્રાર્થના કરો છો ત્યારે પ્રભુ તમને ઉત્તર આપશે. પરમેશ્વર તે તમારી નજીક છે, એવી રીતે પ્રભુ કહે છે. તેથી આજે કહો, હે પ્રભુ, મને ઉપવાસ અને પ્રાર્થના કરવાની કૃપા આપો. હું ઉપવાસ કરીશ, પ્રાર્થના કરીશ, તમે મારી નજીક રહેશો અને તમે મને જવાબ આપશો તે માટે સ્તુતિ થાવ. હે પ્રભુ, મારી વાણી સાંભળનાર અને મને જવાબ આપનાર ઈશ્વર, તમારી સ્તુતિ થાવ. મને ઉપવાસ અને પ્રાર્થના કરવાની સામર્થ તમે આપો. હું ઉપવાસ કરીને પ્રાર્થના કરીશ ને ચમત્કાર પ્રાપ્ત કરીશ. હું વિશ્વાસ કરું છું કે તમે મારી નજીક છો. મારી સાથે વાત કરીને માર્ગદર્શન આપવા બદલ સ્તુતિ થાવ. ઈશુના નામમાં આમેન, આમેન.